આજ
વળી પાછા વાડી આવી ગયા.
વાડી હા જો આવ્યા ને મેં કીધું થોડેક દૂધી જો થઈ ગઈ હોય તો દૂધી લેતા આવીએ. મેં કીધું આજ થોડાક મને પાછા ઓલા કાચા પોપિયાનો સંભારો કરવો, તે સંભારો કરવો થોડાક તો પોપિયા તોડેલા તો એ ઓલા મોટા બગીચામાં હે કે આમાંથી લેવા થાય?
આમાં નથી, મોટા બગીચામાં.
હમ હમ હા તો હાલ અહીંથી નીકળે જાય ધીમે ધીમે અને મોટા બગીચામાંથી લેતા જાય.
હમ
વરસાદી અંધાર્યો ને પછી વેલેરા ઘેર પૂગે જાય ને એકાદ ઝભલું લે લે તે આપણે એમાં બધે બકાલું છે એ ભરેલા. આ નવો ફાલ બહુ અસલ આવ્યો નો હાજર, બહુ સરસ આવ્યો નવો ફાલ તો, કેવો અસલ આવ્યો જોતા.
હમ
એ રામાયણ નથી થતી હો બકાલાની, બકાલાની રામાયણ એમ નથી થતી.
<laughs> બકાલી રામાયણ થતી ને.
આજ દિવસ બહુ થતી હતી બકાલાની રામાયણ, એમ નથી થતી બકાલાની રામાયણ.
હમ
એ મને હે ને અઠવાડિયે અઠવાડિયે લેવે, વાડીમાંથી જ ઉતારે લે તારે જીવા જોઈએ એવા કે.
હમ
મેં કીધું સારું તો વાડીમાંથી જ ઉતારેલા. હમ એવો આ દૂધીના ક્યારામાં જો આવે ગઈ તો થોડીક હે દૂધીના બગીચો નહીં, દૂધીનો ક્યારો છે.
દૂધીના બગીચામાં, દૂધીના બગીચામાં
તો મેં કીધું દૂધી થોડીક તોડેલા, પણ આમાં બધી છે કુણી કુણી, એકદમ મોટી નથી થઈ હજે, નાની નાની છે બધી. પણ હમ આ જોતા આ આ કુણી નથી લાગતી?
હશે એમાં મોટી. આગળ જો, આગળ જા, આગળ. એ કોણી છે, કોણી છે, જો ને, હાવ કોણી લાગે એ તો.
હમ હા કુણી હે તો તોડેલા.
બીજી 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 હશે આગળ તો, જો ને.
મોટેથી બોલ ને હું સંભળાય બોલતો કા મણી ઈ કાં કે આમાં જો બધા અટાણ ઝીણી ઝીણી કર્યું આવી હતી, મોટી દૂધી એકાદ હોય તો ગોતતી, આમાં પગ નાખવામાં ધ્યાન રાખજે.
હમ
આ રહી જો આ આ ઠાવકી છે, આ લે લે.
હમ
આ એના કરતા તો ઓલી મોટી હતી, આના કરતા તો
હા, તો એ લે લે ને, ઓલી લે લીજે બે.
આ બે લઈ લો. સાકડી તોડી આખા ને વાં સુધી છે દૂધીનો તો જો છે આ ક્યારો આખો બધામાં દૂધી આવે. દૂધીનો હલવો કરવો આજ મારે.
એવડી દૂધીમાં શું થાય મોટો?
એ તો આમ બધી થોડીક તોડે લે વધારે દે, દૂધીનો હલવો તો થાય અસલનો. હજી આમાં કર્યું આવ્યું હાજે એ કર્યું આવ્યું તો એ મોટી છે.
હમ
આ રે આમાં એક મોટી બધી છે, આ રે જો, આ રે મોટી બધી.
તોડી લે. હા, તોડી લે, એ તોડી.
આ આને લઈ લો.
હા, લઈ લે, લઈ લે.
સાકુડી કાંઈ જાણે કેવી લઈ ખાવ બુદ્ધિ. આ જો,
આ ઓર્ગેનિક છે, દવા છાંટતા નથી.
આ ઓર્ગેનિક છે.
બધું ઓર્ગેનિક, દવા નથી છાંટતા. આમાં જો આ મરચીમાં કુકડ આવી ગયો, નહીં તો દવા છાંટી દઈએ.
હા હમ એટલે આ
દવા છાંટે તો નીકળી જાય કુકડ, તો મરચાંય થાય, પણ હું દવા વગરનું કાંઈ નથી થતું.
હા હા દવા તો છાંટવી જ પડે અટાણે બધા એમાં જો ને.
હમ
પણ આમાં અટાણે આ ચોમાસું હોય ને એટલે દવાની જરૂર ન પડે. અટાણે તો આ બધું એમને એમ થાય, આમાં કઈ અટાણે દવાની જરૂર ન પડે.
એવું કાંઈ ન હોય, દવાની જરૂર તો પડતી હોય.
આ જો રૂપારી કુણી કુણી ઘી જેવી હે દૂધી તો અસલની. હજે માંથી થોડી ગોલી બાજુ છે ને તો લઈ લઉં.
બસ હવે તો એ નહીં હોય બધું.
તો હલવો કરવો હોય તો થોડીક જોઈએ વધારે, એટલીકમાં ન થાય.
હલવો
જા રે એક અહીંયા પડી. આ રે
વેલો ન તૂટે, વેલો ન તૂટે.
હે હા, આ બેલો થોડો તૂટે, અહીંથી આવી રીતના કાપા.
હા હમ આ જો કમરામાં ઈર છે, આ ઈર, હા ઈર છે, એટલે કમરું સુકાઈ જાય.
ઠીક, આવી ઈર છે કઈ? હા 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 હા
એ પછી દવા વગર જાય નહીં, દવા છાંટવી જ પડે તો જ જાય, નહીં તો પછી રીંગણી ફેલ થઈ જાય.
દવા છાંટવી જ પડે. આ
આજે બધા કમરા સુકાઈ ગયા જો,
હમ
એટલે દવા છાંટવી પડે.
હમ હા, નકર તો પછી આ અટાણે પણ અટાણે રીંગણા કાંઈ દેખાતા જ ને, રીંગણા ક્યાંય હોય જ નહીં.
હમ
પણ આ દવાને લીધે તો જો આ રીંગણા એકદમ નરવાઈ ગયા ને તાજા હે, નરવાઈ ગઈ આખી રીંગણી.
આ શું છે? હવે બરાબર જા.
દવા વગર કઈ થાય નહીં, દવા છાંટવી જ પડે એમ.
હમ આગળ હાલ, આગળ હાલ, આ બાજુથી હાલ. હા, ઓલી બાજુ રાખતી જા, આમ ફેરવતી જા જરા જરા. હા એમ શીખ શીખ.
બસ આ કોના ક્યારામાંથી.
આર્ય લઈ લેતા એક અહીંથી છે સામે રહ્યું એમાં.
હા ચાલુ કર્યું.
હા અહીંયા આગળ છે, આગળ.
ક્યાં છે? સેવકુક છે?
હા હા આગળ હજી જો, હજી આગળ.
હા રહ્યું. હા, આ તો શાક હે, આમાં કઈ જો અસલ કુણા હે. હાજે તારા કુણા કુણા હે, એ કેવા મોટું હે.
હમ એ રહેવા દે, એ બાજુ દવા છટાઈ ગઈ.
હમ એ બાજુ દવા સાટે. આમાં સટાઈ ગઈ આ ક્યારામાં? નથી સટાણી, બાકી હે ને.
બાકી છે.
દવાનો હાથ જો આવે છે એકદમ બહુ ઓછા આવે હો દવાનો.
હમ
એટલા તો ઘણાય, એક આટલા તો ઘણાય, બરાબર.
હમ
આસપાસ આવી ગયું. મારે તો મેં તો ખાલી મતલબ કે આ રોપ રોપડા ઉજેડવા માટે જ કરી હતી, ખાલી રોપડા ઉજળી જવા માટે. આના પાણી મતલબ પૂરું ના મળે આને.
આ જો દવા છાંટે, દવા છાંટવી પડે એ છે.
આ છે ને આવી ગયો, જીવાત આવી જાય, રીંગણું થાય ને રીંગણામાં જીવાત આવી જાય છે, ઈયર પડી જાય, દવા છાંટવી પડે.
હે, આ જીવાત આવી એટલે દવા છાંટવી પડે ને. હમ જીવાત આવે કે દવા છાંટવી પડે. રીંગણામાં જો ફૂગી ના આવી હોય, ઝીણી ઝીણી ફૂગી આવી હોય એવું લાગે.
હમ હમ
હે, ફૂગી આવી ઈ જો અસલ અંદર ઈરું પડે જાય.
આ તો સારું છે, પણ આમાં ઈયર પડી જાય એટલે દવા છાંટવી પડે.
મોટા રીંગણા હોય ને તો ઈરું પડે જાય, મોટા રીંગણા હોય તો ઈરું પડે જાય. પેલા તો છે ને દવા છાંટતા હતી પપ્પીથી, હા છે ને, મારે મારે દવા છાંટવી પડતી. એ તો હવે વાંધો નથી આવતો દવા છાંટવાનો. જો પપ ઓટોમેટિક આવે ગા બધા,
હમ
એક દવા છાંટવાનું પપ એ બધા ઓટોમેટિક આવે.
મહેનત ન કરવી પડે, એ મહેનત ન કરવી પડે.
હે, હમ મહેનત ન કરે. આ કેવાનું છોડવું હે વીસમાં?
એ હવે આ છેતરાઈ ગયા છે રીંગણી સમજીને.
આ આ કંઈક બીજું છે જો.
રીંગણી નથી, બીજું કંઈક છે. આ બીજું છે, રીંગણી જેવું જ લાગે એટલે ઉપાડતા ભૂલી ગયા.
હમ રીંગણી જેવું જ લાગે.
આ મરચી છે, આ કુકડ આવી ગયા આમાં, હવે આ નથી થાય બહુ.
હમ આવું છે એટલે દવા છાંટવી પડે ને,
એ દવાથી નહીં થાય, આને કાઢી નાખવી પડશે.
કાઢી નાખવી પડે.
હમ
ઓહો, આ થોડા કુણા કુણા લઈ લેતો મરચા.
હમ બીજી વાવી દેશે.
એ કહેતો બીજી વાવવી પડી. હા,
હમ
તીખાઈ જલમ છે હો મરચા.
હમ
કુણા કુણા હે તો એ તીખા ભારી હે.
કોયલ કેવી બોલે છે તો?
હમ કોયલ છે, મોર છે.
મોરને તો પકડવા એક દિવસ જાતી હતી, હાથમાં જ ના આવ્યો.
મોર હાથમાં
હે
એક હું આવી ગયો તે પીસા કાઢી લીધા મારા.
કેવું આવે તે બસ મોર થોડા તારા પીસા કાઢી લીધા મી. એમાં દવાનો હાથ જ આવે તે હાજા.
હમ જોવા દે ને, રીંગણા જ નથી લેવા, રીંગણા નથી લેવા, મરચાં તો ઘણા એટલા.
હમ એ રીંગણા. હા, એ ઓલી કોરના ક્યારામાં જઈને જ સાટી, એમાંથી લઈ લે ને, ઓલી બાજુના ક્યારામાંથી એમાં થોડાક લઈ લે જીનકા કા હજી ને જ સાટી જો. હા જો આજ તા હાથું ધોવે નાખા મેં કીધું જરા દવા સાટી મેં કોઈ દી સાટી નહોતી દવા બકાલામાં. બકાલામાં દ બકાલું હે દવા વિનાનું કઈ થતું નથી, દવા તો જોઈએ. રીંગણી રૂપારી એવી અસલ થઈ ગઈ, પણ એ રીંગણીમાં
ઈયળ આવી ગઈ.
ઈયળ આવે ગઈ. હા, રીંગણીમાં ઈયળ આવે ગઈ, તે દવા તો સાટવી પડે જુતી.
હમ
તે આજ જો સાટે લીધી દવા.
રીંગણામાં ઈયળ આવી ને રીંગણીના છોડમાં ઈયળ આવી છે.
હા, બેયમાં આવે.
છોડના કમરામાં દેખાય છે.
હા હા, તે એ જો એ દવા સાટે લીધી અને એ ખાઈને પડે ગઈ, તે ઘેર જાઉં છું.
અને
આરો એ બધા બકાલું છે જબલામાં ભરેલી, દૂધી ને રીંગણા ને મરચાં ને થોડાક ઉતાર લીધા.
હા.
એટલે આપણે એ કહીએ કે દવા દવા વિનાનું થાય, દવા વિનાનું થાય, પણ દવા આ દવા એટલી નુકસાન કરતા નથી, એકદમ સ્ટ્રોંગ નથી.
હમ
નકર તો દવા હે એ બહુ સ્ટ્રોંગ હોય, પણ આ દવા છે એ ચોવીસ કલાક છાંટે લીધા પછી ચોવીસ કલાક પછી તમે પાછું એ દવાને હા બકાલું ખાઈ શકો, ધોયા વગર ખાઈ શકો, એમાં કંઈ થાય નહીં એમ.
હમ બકાલું ખાઈ શકો તમે. હમ
ધોઈ નાખ પોપિયાને.
હમ
કેવું અસલ પાણી જશે
આ છે ડ્રીપમાં પાણી સીધું પાણી જવા દેવું તો આમાં ડ્રીપમાં જવા દેવું તો અહીંથી ડ્રીપમાં
હે? એટલે આ કેવી રીતના જાય? એટલે ટપક પદ્ધતિ હે?
અહીંથી આવે પાણી આવે છે, આવે છે, આમ આમ નીકળે.
હમ
આવવાનું બંધ કરી દે, આ ચાલુ કરી દે. આ આમાં પાઇપ લાગી જાય
ઓલામાં ટપક પદ્ધતિમાં જાય સીધો. હમ આટણ ક્યારેથી થઈએ?
એટલે સીધું પડે.
એટલે હાજન તો જે લંબાવે ગો. કામ તારે તો આરામ કરવો કામ.
હમ.
વાળી આવે થોડીક દૂધી ઉતારી લીધી તા તો લંબાવે ગો લે.
આ ચીકુડી છે, હમણાં ચીકુ આવશે, એ નારિયેળી છે.
હે હા.